છે બરાબર.
છોકરાઓ છે તો છોકરાઓ પ્રમાણે આપણે પરિવાર બાંધીએ આપણા પરિવારનો.
તું છોકરાને પ્યાર કરીશ કે એને પ્યાર કરીશ ઈ બોલજે અમને. હલો હલો
હલો,
આવું છોકરાને તમે ઉઘાડું ને બોલતા શીખવાડો તો તમને કાંઈ શરમ નડે?
છોકરાને ઉઘાડું નહીં, છોકરાએ ઉઘાડું જોયેલું છે, છોકરા ઉઘાડું જોયેલું છે.
દાદી, મમ્મી, તું છોકરાને પ્યાર કરે કે એને પ્યાર કરે ઈ કહી દે અમને ખાલી.
અરે.
હું તને એમ કહું કે એ છોકરી તારા ભેગી હતી, સાંભળ.
લ્યો, આ આઠ વર્ષની દીકરી એની મમ્મીને પૂછે છે કે મમ્મી તું છોકરાઓને પ્રેમ કરીશ કે એને કરીશ? અને મમ્મીના મોઢામાં જવાબ નથી. ઓલી કહેવત છે ને કે લાજવાના બદલે ગાજવાનું, એમ શરમ નથી આવતી? અમુકના ધણીને દબાવવાની વાત થાય. આ બાબતે આપણે ઘણી મહેનત કરી. અમે જુનાગઢ પોલીસ સ્ટેશને ગયા હતા, તેના પીઆઈ સાહેબ એને પણ મળ્યા હતા અને એને મળ્યા ત્યારે એણે એવું કીધું હતું કે હું ડીવાયએસપી સાહેબ હારે વાત કરી અને આનો નિર્ણય આવે એ કરું છું. ત્યારબાદ બીજા દિવસે આ કમલેશભાઈને એને મોકલ્યા તો આપણે ઓલી હવા છે ને પીએસઆઈ ચૌહાણ, એણે પાછું એવું કીધું પુરાવા લાવો ને આ લાવો ને તે લાવો. તો હવે આને કહે કોણ કે તમારા હમણાં મારી ક્યાંય વી જાય. આ આઠ વર્ષની દીકરીને પંદર વર્ષનો દીકરો એના મોઢે કહે છે અમારી યારે શું થયું છે, અમારી સામે શું થયું છે, અને તું ભાઈ પુરાવા માંગવા વાળો કોણ? એ કોર્ટ નક્કી કરશે. તો પેલા ફરિયાદ તો લે. અને અમને ન્યા સુધી સમાચાર મળ્યા છે કે આ બાબતે પોલીસને ઉપરથી પ્રેશર છે અને અત્યારે એ કમલેશભાઈ આત્મવિલોપનની લેખિત જ્યારે આપી તો અત્યારે પોલીસે એની ધરપકડ કરી લીધી છે. પણ હકીકતમાં જ્યાં ફરિયાદ કરવી જોઈએ, પોક્સોનો ગુનો દાખલ કરવો જોઈએ, ત્યાં પોલીસને કોને ખબર હું કાંટા વાગે છે. આપણે ભાઈ જ્યાં કમલેશભાઈ રહ્યા એ આપણા અધિક કલેક્ટર શ્રી બાટી સાહેબના ધર્મપત્નીને મળવા ગયા હતા, ત્યારે એમણે એની સાથે શું વાત થઈ એ એણે રેકોર્ડિંગ કર્યું છે, આપણને આપ્યું છે, મૂકું છું, સાંભળો. અને હા સરજી, આ ફોટો જો ક્યારનો છે અને ક્યાંનો છે તમને જોયા ઉપરથી ખબર પડી જાય. એ વિડીયો છે.
કોકનું ઘર ભાંગતું અટકાવી દો, નકર પછી વીડિયો હતો ચડશે.
કેમ છે તબિયત તો સારી રહી કે?
હા, શ્વાસ ચડે છે ને એટલે તાવ આવે છે.
હા, ઉંમરના હિસાબે બધું પછી કે બેન જોબ ઉપર
હા, તાવ આવે છે ને આજે એટલે.
એવું છે.
તમારી ઓળખાણ ન પડી.
બેન તમારે અહીંયા વ્યથા લઈને આવ્યો મારા બાળકોની.
તમે એટલે એવું
તું બેન આવી ગયું છે ઘરે? નહીં,
ક્યાં જાવ?
તમારા પપ્પાને બેન જમવાનું બનાવતા અમે અમારા ઘરે ને ઈલાબેનના ઘરવાળો છું હું, જુનાગઢથી.
તો શું કરો?
હે બેન,
શું કરવા આવ્યો?
એટલે એમ કે હવે મારા ઘરના છે આવી રીતે અલગ રહીશ ને બેન, છૂટાછેડા તો.
કેમ શું શું કરવા નોખા રહે છે?
હે બેન,
શું કરવા નોખા રહે છે?
એ એવું કહે છે કે હું માથાભારી છે ને તું મારે છે ને એવું કહે છે બેન.
એ તો સંસાર માંડ્યો હોય તો પતિ બધું કરી શકે.
એટલે એવું તો બેન અમારા જીવનમાં કંઈ છે જ નહીં આમ.
હોય કે ન હોય એ પતિ પત્ની વચ્ચે જ હોય. પારકા પતિને છોટી ન દેવાય.
હા,
કામે રાખ્યા પૈસા તમને આપે એટલે એનો રખે.
મારા બાળકો છે બેન,
આ તો છે તો અમને ખબર છે, આ દેખાય છે. અમે તમને ઓળખતા ને એટલે જ ને તો દોડ્યા એટલે કહું છું. તેનું શું છૂટાછેડા શું કરવા લેવા જાય? બે માણસ વચ્ચેનું સમજી લેવાય.
એટલે એ જ વાત બેન છે. મારું એ જ કહેવાનું છે કે એને ઘર સંભાળીને બેસી જવું જોઈએ બેન, છોકરા હાંસીને બેસી જવું જોઈએ ને બેન.
ના, સાચું જોઈએ ને.
તો પછી હા એના હા
નારી તું નરકની ખાણી, નારી તું નારાયણી. પૈસા હાટું થાય કોઈનું ઘર માંડવા ન જાય. પસા વરસની છું કે નાની નથી.
એ એ જ વાત છે બેન. કારણ કે મેં એના માવતરની બેન વાત કરી, બરાબર, મારા સસરાને, મારા નાનાને, નાનીને બધી વાત કરી, તો મને કે એને નોખું રહેવું તો રહેવા દો કે નોકરી કરીને રહીને મજા કરી કે ભલે.
હમ. હા, તો પછી તો નોકરી મુકાવી દેવાય.
મેં કીધું એમ થોડું હાલે બેન.
કેમ ન પતિ કે ને એમ પત્ની કરવું તો વાત એક વાર સંસાર માંડ્યો એટલે કરવું પડે.
બેન મેં નોકરી નોકરી મૂકવાની બેન મેં વાત કરી, બે ચાર વાર મેં નોકરી મૂકવાની બેન વાત કરી મેં, બરાબર.
હા, તો
તો કે નોકરી તો આજે નહીં મૂકું ને કાલે નહીં મૂકું કે, બરાબર.
તાર બાપાનું હાલે છે નોકરી? તાર બાપાએ આપી હતી.
પછી મેં સાહેબને ચાર પાંચ બે બે ચાર વાર રિક્વેસ્ટ કરી. મેં કીધું સાહેબ અમારો માળો, મેં કીધું સાહેબ આવી રીતે વેખો વેખાઈ ગયો સાહેબ.
માળો નો જ વિખાય ને, સાહેબના બાપથી ન વિખાય.
પછી મેં વિવેકભાઈને વાત કરી હતી, લગભગ મેં વિવેકભાઈને કલાક વાત કરી.
વિવેકભાઈ શું જાણે? એ એ હેડાળીના જે પૈણા હોય એને ખબર હોય.
હા હા
અને પતિ તો મારે તે ગમે તે કરે. અને તમે પછી જે હારા માણસો એ તમને જમવાનું કર્યું હતું કે નથી કરતા, તમે તો હાથ દીધો, આંગળી દીધી, પોસો પકડ્યો, એમ જેવું કર્યું. અને પછી એ મીડિયામાં આટલી આ એના લીધે જ મારે તાવ આવે છે.
બેન
હું એ બે મહિનાથી શ્વાસ.
બેન વિવેકભાઈ એ બેન એ બધું ક્યાંથી હું છું ને મને ખબર હતી બેન. વિવેકભાઈને બેન મેં વાત કરી ને પ્રેમથી, મેં કીધું વિવેકભાઈ તમે મારા ઘરે જમવા આવતા બેન કહેજો કોઈ દી બેન નબળું
હા, અમે આવ્યા છીએ.
તમે અમને જોયા,
તમે નથી આવ્યા બેન,
અમે તો અમે આવ્યા.
અમે તમને જોયા. તમે
વિવેકભાઈ આવતા,
વિવેકભાઈ છે.
વિચારો ત્યાંથી.
તમને કેટલો આઘાત લાગ્યો હોય.
નહીં નહીં બેન, આગળ તો કોઈને લાગે ને. અમારી બેન આબરૂ કોઈ એવો એવો સવાલ છે બેન, અમારા
કેમ કે હું ત્રીસ વર્ષની થઈ અને
આ આ
આબરૂનો અમારે આબરૂનો બેન એવો સવાલ થયો ને કે એની વાત પૂછો બેન, બરોબર?
મને આવું સાંભળવા મળે તો મારે તો શું કરવાનું?
મેં કીધું વિવેકભાઈને, મેં કીધું વિવેકભાઈ તમે, મેં કીધું આ,
આ બે મહિનાથી ઊભી નથી થઈ.
કારણ કે હું બેન છે ને હું પોતે પગની તકલીફવાળો માણસ છે.
આ ખાટલો પકડ્યો છે.
મને એમાં એક ઝટકો આવી જાય, પંદર દાખલ કર્યો છોકરા મને, બરોબર? કારણ કે આ બધી વસ્તુ મારે સહન ન થઈ.
શાંતિ રહેવા દે. હા, એ તમ તારે છે ને, તમે આ બધું ઉલાડ્યું છે ને, આ જે આવું બન્યું ને, હું તો છે ને મારા વર હું મોટી નોકરી વાળો એટલે હું અંદર પડું જ નહીં પહેલી વાત. અને પતિ શું કરે છે એમાં પત્નીને દોઢાયા થવાય નહીં.
હા, એ તો એ બેન એ તો સ્વાભાવિક છે, આપણા સંસ્કારો છે બેન, બરોબર?
આ આ આર્ય નારી સમાજમાં શું છે? આપણે ભારતમાં છે શું?
પણ મારું મારું બેન કહેવાનું શું છે ખબર છે?
હું એમ કહું, મારું તમારું કાંઈ નહીં, તમે તમારી પત્નીને હરખી રીતે સાચવીને, આવડો મોટો દીકરો હોય, તમને જ્યારે ડાઉન જાય આ
મારા ઘરવાળા, હા બે બેન ઊંધી ફરિયાદ કરી છે મારા ઉપર. અમે આ છોકરાએ છે ને એની મમ્મીને મારી હોત, બરોબર? તો એના ઉપર એકસો એક છે.
છોકરી છોકરાથી મમ્મી ન મારે તો
એટલે મારી એટલે એટલે મમ્મી છે ને મને સાકુ લઈને મારવા જોડી, બરોબર? એ કે કાં તને મારી નાખું કે હું મરી જાઉં.
હા
પછી છોકરો કે હું લેસન કરું, એ કે મને લેસન તો કરવા દે મમ્મી. પછી સાકુ મને આમ કરવા ગઈ ને તો છોકરાએ જોટ મારીને એ દરવાજા ભટકાણે, એટલે સાહેબની ઓફિસ જઈને પછી ફરિયાદ સીધી કરી આવી. પછી તું સાહેબનો પાવર છે ને, મેં કીધું એટલે હું ક્યાંય પોલીસ સ્ટેશનમાં ક્યાંય હું કંઈ નહીં કરી શકું, બરોબર?
સાહેબનો પાવર કાંઈ નહીં, સાહેબને પાવર અહીંયા નીકળી જાય છે.
બરોબર, એટલે એને હિસાબે છે ને હું ક્યાંય નથી પહોંચી શકતો બેન.
અમે સાહેબને કહીએ છીએ મારો એક ભાઈ, જો પહેલાં તમારે હું કહું, કોડીનારના માણસો એટલે હરામીના પેટ, મારો અનુભવ પ્રમાણે કોડીનાર તમે એક લુહાણા નહીં, અમારા ગઢવી રે ને એ હોતે આખું કોડીનાર નાલાયક છે.
આ તો મને
એટલી એટલી વાત સમજી લેજો. અને અમારા બાપને હું હું તો જો આને માનવા વાળી, આ હું આ બે મહિનાથી મને ખબર પડી છે ને, મને ખબર નથી, આ બે મહિનાથી મને ખબર પડી ને હું ઊભી નથી થઈ, એટલો શ્વાસ હતો મારા એટેક વાળો માણસ, હું બીમાર, કામ તો બધું જ કરે, શરીર ન વેસાય.
હવે અમે પણ એને માનીએ. એટલે મેં કીધું આપણે કામકાજ કરવા જઈએ બેન, કામ કરીએ, નોકરી, દુનિયા આખી નોકરી કરે તો એ જ વાત છે. મેં નહીં કીધું કે શરીરનો વ્યવસાય, મેં કીધું
અને તમે આ શું કોઈ પણ આ તો અત્યારે તો આવું છું, પહેલાંના જમાનામાં તો રસ્તા રોડ એવા હતા તો એકબીજાના વિશ્વાસે માણસ મૂકવા જતા.
હા તું મૂકી દેતો વાણ હાલતા અને ભરોસે ગામની દીકરી આપણે ભણાવી દેતા કે બેન એને ઘેર ઘેર મૂકતા આવજો, એની ગામ જાઉં તો
હે, અને તમે તમે બધા આવી રીતે કરો અને ઓલા આવી રીતે કરે તો પછી આ દુનિયા ક્યાં જાય છે? આ કળજગ ન કહેવાય તો શું કહેવાય?
બેન બેન મને શું જે છે ખબર છે કે એનો ઘરવાળો બેન દારૂ પી, બરોબર?
દારૂ પીવે પરમાટી ખાય અને મારે તે પતિ એટલે પતિ.
સાંભળો, પૂછો આ છોકરાને પૂછો કોઈ દારૂ પીધો
એ છોકરા ના એ અમને જો તમારા કોડી વિવેકભાઈ કોઈ દી નથી ગયા આવ્યા ને વિવેકભાઈને પરાણે સાહેબે આવો ને આવો.
બેન? વિવેકભાઈ કોઈ દી આવે ને, વિવેકભાઈ કોઈ દી કે કમલેશભાઈ દારૂ પીએ?
અમે છે ને આ વખતે હવના ઘરમાં માથાકૂટ હોય, આ મોટો સાહેબ હોય એટલે એમ ન માનો કે અધિકારી ન હું કરે,
ના ના, એ તો બધા ભગવાન કોઈને ઘરમાં ન કરવા દે બેન, હું તો એમ કહું.
સમજ્યા? અને અમે એ જ વાત માથાકૂટ કરી છે કે ઈલાને નોકરી મુકાવી દો અને ઈલાને એના પંખીનો હું તો પંખીનો માળો ન વિખાય, આવડા બે છોકરાનું શું અને આ સંસ્કાર છોકરીને શું પડે?
બસ પંખીનો માળો અમારો છે ને બેન. આ છોકરી જોઈએ ને દ્રશ્યો બેન જુએ વાત સાંભળે બેન, હું એને એ કહું બેન, હું ધણી ન જોતો હોય તો મારો આગળ પર તમે માને સંભાળીને બેસી જાઓ.
એ એ બધી વાત નથી, હું તો મારા
મેં એમ લોકો ખાલી મા આપી દો, મેં બીજું કંઈ નથી. અને મા હોય તો છોકરા બેન, એટલે મા છોકરા બેન, મા દીકરાનો છે મા ઉછેર તરીકે ને એ બાપની તાકાત નહીં.
કોઈ એ તમને પૈસા પૈસા હાટું તમે આટલું બધું કરો?
હા, એવું જ થયું ને બેન, એવું જ થયું ને.
હે?
એની એને પૈસા એવું કર્યું ને, બાકી અમે ખાતા પીતા અહીંયા રહેતા હતા જ ને બેન.
હા, સાહેબ આટલો બધો નોકરી નતો. હું જયારે સાહેબના ઘરમાં પરણી ગઈ ને મકાની નથી,
એ તો મને ખબર છે આખી તમારી ટોટલ તો ખબર, સાહેબ નોકરી કરતા પરિસ્થિતિ કેવી હતી, બરોબર.
તો હાવ ગરીબ ને ગરીબ, આનું ખાનદાન માણસ.
એ સાહેબ કહે ને કે
મારા બાપાના ઘરમાં રાજવડું કાસા રાજવડું જોઈએ તો એનું ઘર બાંધ્યું.
કે તમારે પગલે તમારે પગલે બેન એને બઢતી મળતી ગઈ એટલે આ સુધી ગયા. એ ઘણી વાર મને કહ્યું,
ભણાવ્યો તો મેં બાર ચોપડી ભણેલો હતો.
મને કહીને ઘણી વાર વખાણ કરતો હોય.
એ તો હું એને અત્યારે મેં મારે મોઢું નહીં દેખાડવાનું, મરી જા.
પછી આપણે ઓલા બેન આવ્યા હતા,
એના બધા આવે, એની બે
દીપ્તિબેન ને રાજેશભાઈ આવ્યા હતા,
એનો એનો આખું કુટુંબ આવે. એના બેનું, મારો વર એને બેનું કોળ ભાણેજડામાં જ પડ્યા રહે છે.
અમદાવાદમાં આવ્યા હતા. એક એટલે આ છે ને ભાઈ, એના ભેગો પરિક્રમા, વિવેકભાઈ ભેગો પરિક્રમા બે જ ગયો છો.
હવે આવી
એ કે બાળકો માથા ભરી છે. મેં કીધું છોકરો, વિવેકભાઈ કે મેં કીધું છોકરો થોડો મારે એવો.
આ બાળકો માથા ભારી થાય. મા જો છોકરી જન્મે ને ત્યારે મા બાપના હાથમાં રહે, પછી પણ આવે એટલે વરના હાથમાં રહે, પછી આ તો તમે સો ન હોય ને તો દીકરાના હાથમાં રહે. છોકરીને કોઈ દી સ્વતંત્રતા ન હોય, સમજ્યા?
સાંભળ બેટા, જો કેટલી સમજણથી વાત કરે છે રંજનબેન, હે છે ને, એ સંસ્કારની વાત છે બેટા, એ
એમાં કાંઈ છોકરીને એમ કે તમે રેઢી જ મૂકી દીધી, ભણે ભણવા જાય કે
માનવતાની વાત છે બેટા. કારણ કે આજે
મારે તો મારા મમ્મી પાસે જવું હતું, પણ પછી સ્વીકારવા તૈયાર જ નથી, કોણ જાણે.
એના બાપનો કાયદો નથી. આ તો હું બે હાલી નથી હતી, હું આવી નથી હતી
જો જ્યાં સુધી ડાયવોર્સ નહીં થાય ને ત્યાં સુધી એ નથી છૂટા, નથી મારો બાપ છૂટો. ચોખ્ખી વસ્તુ છે.
અને વ્યવસ્થા થાય જ નહીં. મેં તો મારા વરને એમ જ કીધું,
અને એ થશે જ નહીં.
ડિવોર્સ હું ડિવોર્સ શું કરવા કરવો?
અમારા ઘરમાં તો થવાનું જ નથી. અમે તો અમે એ જ કહીએ છીએ, તમે એમને સમજાવી દો.
પણ એમની તો અમારે અમારી માનો પ્યાર પ્રેમ ક્યાં લેવા જાવો?
તો એને સમજાવો.
એટલે બેન એને સમજાવવા માટે પૂરેપૂરી કોશિશ,
અમે તમારા બાપને ચોખ્ખું સમજાવી દીધું.
પણ અમારા ભેગી અત્યારે થોડીક રહેશે, અમે સમજાવીએ.
એને સમજાવવામાં પૂરેપૂરી કોશિશ. એને નોકરી છૂટી કરી દે ને બેન આગળ, એટલે હાવ છૂટી થઈ એમ છે. એને તમે ફોન કરી મેં કહું ને
એને નોકરીના વીસ હજાર રૂપિયા આવે, એના એનો જ એનો પાવર છે.
એનો પાવર છે, મને ખબર
તો અમે કીધું, પણ હવે નથી નોકરી મૂકતી તો
બેન, મનીષાબેન નોકરી પાવર,
મોકાવાને હું જ મુકાવાની.
અમે કીધું.
મનીષાબેન નોકરી બેન સાંભળો ખરા, ઘર વખરી આખી લઈ દીધી સાહેબે, વાસણથી
મને છે ને આ છે ને હમણાં હું બે મહિનાથી મને ખબર પડી છે.
પોતાના નામ છે કે દાળથી લઈને ફ્રીજ સુધી, કબાટ સુધી, શેટીના ગાદલા સુધી, શેટી ગાદલા બધી વસ્તુ સુધી પોતાના નામે લખેલ અક્ષરે.
લઈ ને ટીવી હોલ આખું લઈ દીધું, બરાબર. મને કે તારી કઈ જરૂર નથી, મને કે તારી કઈ જરૂર મને તારે આવે. હા, બાટી સાહેબને એમ બી હતું કે આજે તારી જરૂર નથી કે કાલે જરૂર નથી, મને કે તારે છોકરા રાખવા હોય તો ઠીક છે, બાકી તારે લઈ જવા તો ઠીક છે. તો આ
પછી મારા માસીના લગ્નમાં બે દિવસ રજા પાડીને ત્યાં સાંજે આવ્યા હતા, બીજે દિવસે સાંજે નવરા થયા. બાકી એવડા અધિકારી માસી કે એને રજા કઈ રીતના?
માસી શું માસી શું કરે?
ટાઈમ ટાઈમ બે કલાકનો ટાઈમ ન
માસીને જ કે
અમે
હોય.
હું એને કહું છું
આઠ મહિનામાં અમે આવ્યા ને.
માસીએ તો બેન કીધું બધું.
ત્યાં પચાસ હજારનું પેક આપ્યું હતું.
મદદ રૂપમાં કરી મારા વાળાને પૈસાની, એટલે એ કે બોલતા નથી કોઈ, બરોબર?
આમાં
પૈસાની મદદ કરીને તો પૈસા મારી ઘરવાળીને ગાડીમાં મૂકવાની
પૈસા તમારે એક જગ્યાએ નથી આપતા પેલા.
બધીમાં આપે છે. હા, એ તો મને હા
જે ગરીબ માણસ હોય ને એને બધે અમે પૈસા આપીએ છીએ, પણ આવો તમે પહેલો વહેલો કિસ્સો કર્યો.
તો બેન મારે ઘરવાળી લગ્ન હતા ને તો મેં કીધું બે દિવસ અગાઉ લગ્નમાં જવાનું છે માસીના. તો સાહેબ કે નહીં કે હું તારી ઘરવાળીને કહું ચાર દિવસ અગાઉ લગ્નમાં. સાહેબ સ્પેશિયલી ચાર દિવસ અગાઉ મૂકવા ગયા લગ્નમાં છોકરી, બરોબર? તો મેં કીધું સાહેબ તમે કહો એમ થોડું હાલે સાહેબ, મારું ઘર છે.
હમ
પપ્પા ના પાડતા હતા કે આપણે લગ્નને બીજા દિવસે પહેલા દિવસે જાવો, અગાઉ ત્રણ દિવસ હું આપણે બધા ત્રણે સાથે જ આવો.
સ્ત્રીનો તમે જો, હું તમને કાયદો શીખડાવું છું, મારાથી આ હલાતું નથી ને આવા તમે તમારી પોતાની પત્ની ભલે તમને કાયદો મૂકે, પણ તમે સામે હું એને છૂટું કોઈ દિવસ નહીં આપું. જો મારો ભાઈ, તું મારો દીકરો માન ને, હું પસાવર નહીં. તમારે સારી વર્ષ થયા.
મેં તો બેન જ ગણે બેન, મને મને છે ને મામા કહેતા, વિવેકભાઈ બધા મામા કહેતા બેન, એટલે મેં તો બેન જ માન્યા તમને.
હા, આમ જો હું તમને એમ કહું, તમને હું એમ જ કહું, તમને કાયદો શીખડાવું, તમે જેમ કહી દો ભલે જે લઈ દીધું ને તમે, હું તો એમ કહું છું તમને બધું લઈ દે, એ નથી ના પાડતી, પણ આ શબ્દને આવી રીતે થયું છે ને એ મારા ઘરને એમ તો મરી જાઓ, અમારી સમાજમાં ઇજ્જત ઇજ્જત શું
હા બેન, મારા છોકરા તો ક્યારે કંઈક માગું લઈને જાય ને તો મારું તો હાવ દેવાઈ ગઈ બેન, હાવ આબરૂ દેવાઈ ગઈ બેન.
ના એ દે અત્યારે ભાઈ આ આવી જ રીતે
તો કે એને લાવવી કેમ એમ કે કોઈ એને લાવવી કેમ? બરાબર. હમણાં સર્કિટ હાઉસમાં ત્યાંથી પકડાણા હતા. કીધું સાહેબને કહું તમે અહીંયા સર્કિટ હાઉસમાં લઈને ક્યાં જવાની આવે?
સર્કિટ લાવમાં તો ભાઈ જો કામવાળી છે ને, આ તો પહેલી વહેલી એવી પટ્ટાવાળી નીકળી દુનિયામાં ભાઈ, આ કાંઈ આજના નથી, મનીષાના પપ્પા આજના નોકરિયાત નથી, ટંકારામાં બૈરાવું હતી અને ચૂંટણી વખતે કાયમ બૈરાવું જાય,
હા, બાકી તો હવે હલકટ કોઈ ન નીકળે સાહેબ. હા, હવે હલકટ પહેલેથી છે. હા હા, બધામાં જાય જાય ને બધામાં જાય, પોલીસમાં જાય, ડૉક્ટર બધામાં જાય, બધા જાય.
ફરજિયાત જવું પડે. પણ જો કે કામ કરવા દીધા ને એવી રીતે ફોટા એ તારી બાયડી મળેલી છે બધાને, પત્રકાર અરે સાહેબના ખંખેરવાના કામ માગે છે,
સાહેબને ખંખેરે છે સાહેબ, એને આ બધી બાતમી હું નથી આપતો, આ બાતમી આપે કોણ? એ એના માણસો જ આપે સાહેબ, ભેગા છે એ જ આપે. એની પટાવાળી છે બેન, એ બધું આ એની અંદર જે છે ને એની કોઈ ક્લાર્ક કે કોઈક છે ને પટાવાળો છે
એ જ આપે છે.
પપ્પાને પણ રિશ્વત માટે ફોન કરેલો, પણ પપ્પાએ એ વાતમાં ધ્યાન જ ન દીધું
એ જ બદનામ કરે, બરોબર? મને કીધું બરોબર
કે તમે આમાં
સો વાત
યાર
ભળો.
ના ના રો રૂપિયો જોઈએ ભાઈ, બધી વાત સાચી.
આપણે એક રૂપિયાનો છે કોઈનું, મેં કીધું ભગવાન છે મા ભગવતી, હરામનો ન ખાવા દે બાળકોને, એક રૂપિયા હરામનો ન ખાવા દે મારી માં,
મને તો તમે હરામ ન ખાવ કે ન ખાવ એ તો ઈશ્વરને ખબર, બધી હું કાંઈ જાણતી નથી, આ તો પાપ ને નિંદા કહેવાય.
એક રૂપિયાનો.
હું આ બે મહિનાથી આ શરમે ખાટ, આ તો મારી નણંદ મરી ગઈ છે ને, હું કાંઈ નથી ગઈ સમાજમાં, મને મોઢું હું દેખાય એ તો મેં શરમાં અત્યારે તો એ જ મોરબી ગયા. આનો તો મોટા પાયે અમારા કુટુંબમાં ગુજરો થયો ન ઉપર કશું કરવાનું, અમે તો એને ફોન નથી ઉપાડતો.
એ હું તો બેન તમને એક વિનંતી કરું કે ઈલા ઈલાને બેન તમે ફોન,
વિનંતી હું તમને કહું છું, છૂટાછેડા ખોરાકમાં લઈ જાય ને ભલે મોટો સાહેબ, તો મારો દીકરો મને ત્યારે હું હજી હાજી તો થઈશ ને, હાલીશ તો કરીશ ને, કે હું મરી નહીં જાઉં ને આમને. હું તમને ના હું ના કોઈ નહીં મારે આયુષ નથી જોતી.
ભગવાન તમને અમારે આયુષ્ય આપે બેન, મારા મારા આયુષ્ય બેન તમને આપે, હું તો ઈશ્વરને એક પ્રાર્થના કરું બેન.
મને તો હવે આ આ આ આઘાતના લીધે મેં ખાટલો ઢાળ્યો છે. આ મારી બેબી મને બાંધીને શ્વાસ ચડ્યો હતો ને, અને હું પહેલેથી માંદી છું. આ પાંચ વર્ષ આ છોકરાના લીધે હું ટેકી છું.
મારા બત્રીસ વર્ષની બેબી છે, એટલો હારા હોય એને ભાણેજમાં જ પીડ્યા છે. અત્યાર સુધી ભાણેજમાં કુટુંબમાં પડ્યા હતા ત્યાં સુધી તમારે શાંતિ હતું. હું પણ આ તમને
એ ઘર તો બેન હાચવવું પડે, ઘર તો પહેલાં બેન, છોકરા ઘર પહેલાં.
ના ઘર નહીં એમ કે ને કે મારતો હતો સાહેબે મને મારી મારી તોડી નાખી બધી વાત કાંઈ મારે.
બંધ કરી બંધ કરી દે.
નથી પીધું? તું પીવીશ? તું શું પીશ?
કઈ વસ્તુ?
મારી બેન ક્યારનું આવું છું ઘરમાં, મને કોઈ એડ્રેસ જ ન મળી બેન, મને એડ્રેસ જ ન મળ્યું.
તો આ તો આ કોણે આપ્યું?
હે બેન, એટલે વાયા વાયા ગયું હતું બેન, પોરબંદરથી ને એમ કરી કરીને.
આ કોણે આપ્યું?
તો
અને હું તો કોડીનારની બાઈને કામવાળી રાખી એટલું કીધું ને મારા ક્યારે ટાંટિયા ભગી ગયા.
મેં મારી બેનને ખાલી એકવાર મારી બેન છે, મેં કીધું રંજનબેન મારી બેન જ છે, મેં કીધું એકવાર ખાલી જઈ એમ ખાલી એને વાત કરતો ને મારી બેનને.
હા તે હું હું પણ તમને કહું છું ને, હું તમારામાં ફેવરમાં છે, છૂટાછેડા દેતા નહીં. તમને કોર્ટમાં એક જ શબ્દ બોલો બેન, તમે
બેન બે લાખ ને વીસ હજાર રૂપિયા મને છૂટા
છૂટાછેડા લઈને
રાજકોટ રાખ.
છેડા કીધા, બે લાખ ને વીસ
અમારે ક્યાં જવા?
હે
હજાર. આ છોકરાઓ કે છૂટા
છૂટાછેડા લઈને અમારે ક્યાં જવા?
કોણ કે છે છૂટા દે છેડા?
આ કે અમારે શું કરવું?
એ જ મમ્મી કહે છે કે તમે ન જ ઢીલું પાડતા, અમે નથી પાડવા, અમે નથી દેવાના.
અમે નથી પાડવા.
વાત જ પૂરી. આટલા વરસ અમે સહન કર્યું અને હવે આ બધું થાય, તમારે જેમ થાય
ને એમની જો આગળ છૂટાછેડા આપી દે
કોણ આપે પણ? તારો પાપા તારો પાપા એમ
કાસ્ટમાં એમ અમારે નહીં થાય. મારો ભાઈ બાકી છે, ઈ બાકી છે.
એમના ન્યા અમારા કોડીનારના એવા કોક
બધા બેન, હું તો કહું કોઈને ભગવાન છે ને, હું તો મારે એટલી પ્રાર્થના કરું મનીષા બેન કે બધાને હવને માળા પ્રમાણે બેન બધાની ઇજ્જત આબરૂ ભગવાન રાલી રાખે બેન.
રાખે રાખે ભાઈ છોકરા પૈસા
પૈસો કોઈ નહીં હોય ને બેન, કોઈ નહીં પૂછે. મારી બેન પછી આબરૂ હોય ને આપણી, એ બધા પૂછે બેન. આજે હું બેન મારા ઓલામાં રહેવા ગયો ને તો મને કે કાં જુનાગઢથી વહી આવી કે કેમ વહી આવી?
સારિત્ર વાન જગતમાં હાલે.
ભાઈ મારું બધી મારી બાજી વિખાઈ ગઈ. મેં કીધું નકર બેન એવી સારી નોકરી મને આપી હતી સાહેબે, એને આપી હતી. મેં કીધું
એ સાહેબે નોકરી આપીને અપાવી ને એ ખોટું.
શાંતિથી, મેં કીધું કરે કે તું, મેં કીધું તારે નોકરી નથી કરવી, હું નોકરી કરું. મેં કીધું તું નોકરી કરે. પણ બેન એ બે વોકિંગમાં હો બેન, રાતે હાથ પકડીને વોકિંગમાં રાતે લોઠાએ હાલે હો, રાતે બાર બાર વાગે વોકિંગ કરવા જાય, રાતે બાર બાર વાગે કપડાં ધોવરાવે મને.
માં ઠંડી બાકી હોય તો
મેં કીધું સાહેબ
એ તમારી વહુ જ નાલાયક છે, બીજા કોઈનો દોષ નહીં.
હા એટલે
મને મને ખબર મારા વરનો, હું અમે ના કેટલા વર્ષ ઓગણીસ વર્ષના સાહેબ એકવીસ વર્ષ હતા ના પરણ્યા હતા, એવડા ઉંમરમાં હતા મેં એને સમજાવ્યા હોય એ ન ખબર હોય.
કોઈ બેન હા આખું ક્યાં બેન, આખું મારું વાતાવરણ ક્યાં લઈને વહી ગયું ને મને કંઈ ખબર જ નહીં પડી બેન.
પણ ભલે તમે તમને જો એવી બીક હોય ને કે સાહેબ
મને બીક સાહેબ સાહેબ મને છે ને ભંગવી નાખી તમે, મને બીક મોટી બેન, બે વાર માર્યો બેન, મને માર્યો બેન બે ઘરે પૂછો આ બેનને,
ના કોણ ભાંગાવી ન હાકે. કોને માર્યો?
એને માર્યા. મને એક વાર હું રાતના
આ છોકરો
કોણે માર્યો સાહેબ?
હું શિબિરમાંથી આવ્યો તો મમ્મી ને સાહેબ મને ઉઠાડીને પથારીમાંથી એના
હા હા
હા તો તમને હું તમારા ફેવરમાં આવીશ
ઘરે લઈ ગયા.
બસ તમે ખાલી બેન કહો આવો બેન, જો મને કહે ને બેન
આવીશ
ને પપ્પાને પણ માર્યા હતા સાહેબે.
સાહેબ પપ્પાને.
ને આને બેન આને આને તો બેન રંજન બેન.
હા તમને આપે તો હું તમને હું કહું છું ને, તમારી એક એક વાત રાખી માર્યા માને હું બદલે મારા મારા બાપની ઓળખાણે ભાગી હવે બદલી નથી થતી, એટલે હમણાં બદલી કરાવતા. અને એક જ શબ્દ રાખ્યો છે મેં, જો હમણાં આમાં આજે ખબર પડી છે ને ત્યારે ફોન ફોન કરશે. અને રજા મૂકીને આવ્યા છે ને, આ જુનાગઢમાં પગલાં મૂક્યા ને તમારી બાયડી કામવાળી રાખી તે દુણા પાણી અમારા ઘરમાં દીકરે.
બેન પોરબંદરથી મેં નોકરી કરતા ને આગેવાનો બધા પોરબંદર આવ્યા હતા. ત્યાંથી મામલતદાર, કલેક્ટર બધા બેન સમાધાનમાં આવ્યા હતા. સમાધાન કરી મારી ઘરવાળીને મોકલી દીધી, બરોબર. તો આવીને સીધી બગડાટી જ બોલાવી. રાતે કે મારા બાપની ઘેર જાઉં ને પાટીલ સાહેબ ત્યાં કંઈક અઠવાડિયે રજા મૂકીને આવી આવ્યા હતા, બરોબર. એ પછી ત્યાંથી મારી ઓલા બાપની ઘેર વહી ગઈ ને પાટીલ સાહેબ એ પછી પાછો માળો હું બેઠો ને આવીને સીધી મારી માથે ફરિયાદ કરી. મને ખબર હતી
રાતે અમે સમાધાન કરીને એના પપ્પાના ઘરે જ લઈ આવ્યા. તો આવીને મારે આગલા દિવસે પરીક્ષા હતી, આવીને ડાયરેક્ટ ચાકુ લઈને આમ આમ, ક્યાંક તો તને મારું, ક્યાંક તો મરી જાવ, ક્યાંક તો તને મારું, ક્યાંક તો મરી જાવ.
તને મારું કે અમારું ને સાહેબ પાસે હું કે કે
પણ તમારે એને સાહેબ નહીં, ત્યારે તમારે જો હું તમને કાયદો શીખડાવું, તમારે જ્યારે આવું તમારી મમ્મીએ કર્યું ને ત્યારે તમારે પોલીસ બોલાવવાની છે.
બેન એક વાત કરું
પણ
એને ભલે સાહેબે પકડાઈ જાય, સાહેબની હવા ના, હું તમને કહું
બેન,
સાહેબ કોઈ દી એવી રીતના પકડાય જ નહીં, કારણ કે સાહેબનું પોલીસ ખાતું એવું છે. અમે અમે
સાહેબનું પોલીસ ખાતું એવું નથી.
બેન અમે ધોડી લીધા હો બેન. આ છોકરી છોડાવીને, આ છોકરી છોડાવીને બેન મને સકા છોડાવી દીધો બેન.
અમે બધેમાં જોડ લીધા.
આ છોકરી આવવા રડતીને વિડીયો બતાડું બેન તમને, એ કે અમે આવું આવું જોયું બેન.
તમે આ તમ તમારે આવું થયું, ના ના તમારે તમારી હો હો
પોલીસ સ્ટેશનમાં જાઉં ને ગઢવી સાહેબનો ફોન આવે ને તો તરત કે આઠ મહિને કે કોર્ટમાં લઈ જાવ કે છોકરીને. પછી સાહેબ જબરદસ્તીથી હું આઠ મહિને હું છોકરીને મહિને દી હું છોડાવીને લઈ આવ્યો. રડતીથી પૂછો ને, ખાલી મોબાઈલ વિડીયો જો ને તમને એમ થાય બેન. મેં પોતે મેં કીધું બેન હું વાત કરું મારી ઘરવાળીને અત્યારે તો વાલી જ લેતો હોય બેન, પણ સાહેબનો જેને સપોર્ટ મળ્યો ગયો ને બેન, પછી જે પાવરમાં આવી ને એ તેની વાત જ પૂછો બેન, એની વાત જ પૂછો, ઈલાજ નથી એમ કહતા હાલે. હા મેં કીધું તો એવડો પાવર કરે પટાવાળી છે ને, મેં કીધું સાહેબ કરતાં વિશેષ પાવર કરે.
ઈલાને આ જો આ તો
મેં કીધું
પટ્ટાવાળીને ઈલાને આ તો સાહેબને સાહેબને કાંઈ ન કહેવાય, ઈલાને કાંઈ ન કહેવાય, મારી નાખવી તો બે મિનિટ થાય. હું એકલી મારી, હું એકલી મારી, મારે હું મારામાં એટલી તાકાત છે.
બે મિનિટ થાય, હા હા પતાવી આવી જાય તો હું તો કહું
આ પોતાનું ધણી કેમ બોલી શકે? ધણીનો ધણી કોઈ નથી કે છે ને આ સંસારમાં
જો એ બે પકડાણા.
રેવા દે.
તારે
તારે બેન એવું ન હોય
પકડાણા એમાં એમાં જ તારી મમ્મી તારી મમ્મીને તારી મમ્મીનો સાહેબનો એકલો સપોર્ટ નથી.
નહીં, એની મમ્મીનો પૂરો હાથ છે બેન.
એને તારી મમ્મી છે ને કોકને બીજા હારે તમારી મમ્મી હાલે છે, સાહેબને પૂરો ફસાવા હાટું આ કર્યું છે.
નારી બગડે ને તો જ નર બગડે.
આમાં તો બીજાને થવું છે, તમને એમ ના માનો.
એ કંઈ કાવ કંઈ કાવતરું છે એમાં બેન?
હા, સાહેબનો એકલો નથી, આ તો આ પકડાય ને એને અહીંયા મેં હું અહીંયા ગીતાજી રાખું
મને એમ શંકા તો ગઈ કે આ મારી ઘરવાળી છે ને
આ તો અમારા નસીબ કે આવી અમને માં મળી ને આ ગામની મળી, કારણ
રામાયણ ભાગવત દેખે તો બધા પૂછો.
ભાલકાની મેં
કે વેરાવળનું ખાનદાન ભાલકા ભાલકા ગામ છે.
બેન એના બાપે એને મેં કીધું ને બેન, એને શું કીધું ખબર છે? એની સગી માને છે ને બેન, એના બાપે મારી નાખ્યો, એની સાળીને ઘરમાં બેર લીધી, એની હગી માહીને એના બાપે એના ઘરમાં બેર.
ભાઈ મારે તમારા તમારો ઇતિહાસ મારે કોડીનારના તમારા તમારી જ નાઈટના વાટિયાભાઈ કરીને છે મામલતદાર મોટા ખાનદાન હોય એની ઉપરથી નોમ ને અને કોડીનાર આખું ગામ ના લે કે કેમ કહેવાય કે અમારે અહીંયા ગઢવી રહેશે,
આ કુળ છે. મેં કીધું બેન હવે આમાં તો હા હા ખાવા પીવાના બધી રીતે
અમારા ગઢવી યાદ રહેશે. તમારા તમારામાં એક એક આદમી હારે બે બાયું છે અમારી નાઈટની.
હા છે ને.
એ આ સાહેબના, હા એ સાહેબના મોટા બેનના મામા, મારા નણંદ આપી હતી ને એના મામાજીની છોકરીઓ છે.
રોણાજના રોણાજના હા રોણાજના હું ઓળખું ને.
ત્યારથી અમને ખબર છે કે કે આ કોડીનાર માણસો કેવા છે.
ત્યારે ખબર.
એક એકવાર બેન તમારો કંઈક ફોન આવ્યો છે ને, તો તમે તમે ધણીને ધોકો કરતા છે ને બેન, તે મેં કીધું મારા બેનને વાત કરી દઉં.
અરે હો વાતની ફોનની ભાઈ, આ આવડો મોટો છોકરો
મેં કીધું કે અમે આવું આમને આમ છે સાહેબને, મેં મોઢે કીધું સાહેબને, મેં મારા બેનને વાત કરી દઉં કે મારે આમને આમ છે એટલે ઘરમાં હું સમય નથી આપી શકતો. મેં કીધું સાહેબ તમારા ઘરમાં સમય આપો, પેલો માળો વિખવાનો સાહેબ સમય આપો, મેં કીધું સમય આપો.
સમયમાં જિંદગી એ તો અમારે અમારે શું કરવા ફોન નથી ઉપાડતી? એની બેનની ખબર પૂછ. અત્યારે હું નથી આટલી હાઈટ વર્ષમાં બધી અમારા ઘરમાં જો છે સોફા મિલકત જોઈ લે બેટા, આ તો મારી બધે જોઈએ,
તો એવડો પૈસો સાહેબ કમાતા હોય ને એ તો કેમ હોય
પગારે નથી.
તો આ બીજે બધે જ જાય એટલે,
હે?
આ અત્યારે આમાં નણંદ મરી ગયા.
આ બીજે બધે જાય ને એટલે આજે આઠ વર્ષની હું નોકરી લાગી, એને ઘરમાં એક રૂપિયો નથી આવ્યો.
પણ બેન રૂપિયા એટલે બરોબર ધોમ રૂપિયા. ઓલો ડ્રાઈવર, ઓલો પિન્ટુ ડ્રાઈવર છે ને, પિન્ટુ ડ્રાઈવર બેન, પિન્ટુ ડ્રાઈવર એવડા રૂપિયા બનાવી ગયો ને સાહેબ મેં, એ એક મોટો ઓલો જ છે, દલાલ જ છે, એને બધી વસ્તુ ખબર છે.
આ તમે તારે
ને એ તો હકીકતમાં છે.
પિન્ટુ ડ્રાઈવર છે ને બેન, રૂપિયા ધોમ બનાવી ગયો આમાં.
ને આ ચડામણી દેવા વાળો બીજા કોઈ નહીં,
સેટિંગ કરવાવાળો એ જ છે આખું બધું.
બધી કરવા વાળા ઈ.
મેં કીધું તમારા
હવે મને ફટાકડા લેવા ત્યાં મોકલ્યો હો બેન, મને સવારે વહેલો હાથ વાગે ઉઠીને ફટાકડા લેવા મોકલ્યો
બાકી કોઈ દી ફટાકડા અમારે લેવા, સાહેબ ધક્કો મારે, મમ્મી નહીં, સાહેબ ધક્કો મારે.
કે તમે જાઓ કે પેલા.
સાહેબ ત્યાંથી ફોન કરાવે ઘરેથી, એના સાહેબ એની ઘેરથી ફોન કરે.
પોતાના છોકરાની જિંદગીમાં ફટાકડા ન મળે,
હે?
હા,
પોતાના છોકરાની જિંદગીમાં ફટાકડા ન મળે. આ મામલતદાર આવડા થયા તો એમ કે આ છોકરાને ફટાકડા નતા. અમે હું તમને એમ કે ગરીબાઈ કેવી વસ્તુ હોય, તમારે કામ કરીને આપ્યું કરે, કોઈ દી ફટાકડા નતા. ફટાકડા નિયમ લેવડાવી દીધો. આ છોકરાને સંસ્કાર દેવા હાટું કોઈના સંસ્કાર ન પડે એટલે ફટાકડા ફોડીએ ને તો જીવદયામાં જીવન રાખ્યું અને આ જૈન ધર્મમાં મોકલ્યા હતા. એટલે આ છોકરા ફટાકડા ન ફોડે, નખ ન રંગે, ઝાઝા કપડાં ન પહેરે. તમારી આબરૂની ઇજ્જતનો સવાલ છે. આ જીવન જીવાય એટલે શું? સંસાર માંડ્યો એટલે શું? આપણે માનવ અવતાર આવ્યો
પોતે બેન પાછા મનીષાબેન મહાદેવના ભક્ત છે, પોતે જે એનું એનું ઘણું બધું જ્ઞાની છે.
તો સરસ સરસ બધું છે.
પછી બેન ગીતાજી ઉપર છે ને તો આમ હાથ મૂક્યો સાહેબે.
આ જુનાગઢમાં આવીને બધું
મેં કીધું સાહેબ ગીતાજી ઉપર હાથ મૂકો. મેં કીધું સાહેબ મને મને તમારા પ્રત્યે એવું લાગે. મેં કીધું સાહેબ મને કે હું આવું, મેં સાહેબ તમે ખોટા હાથ મૂકો મેં ગીતાજી ઉપર.
એ બધું શીખી ગયા. દારૂ હતા પીવડાવ્યા, પીંટુડે ને બધા માણસો
ગીતાજી હા હા દારૂ પીએ બધું ખાય નોન બધું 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 હાલે બેન, બધું હાલે, બધું હાલે.
બધું બધું બધું. એ તો હું એમ ના માનું, હું ગીતાજી ઉપર અહીંયા જુનાગઢમાં આવીને આવું બધું થયું છે ને તો આ બે મહિનાથી ખાટલો લીધો છે. આ બે મહિનાની મને ખબર પડી છે.
એટલે આમાં તો બેન શું છે, આ બધા મજા કરવા મજા કરે, તમે પીડાવો ત્યાં હું પીડાવું બેન, મારા બાળકો પીડાય, છોકરાને બરાબર ટિફિન લાવીને હું ખવડાવું બેન, આવી છે મારી વ્યથા પાસ છે બેન.
આવી ખબર હોય ને
કારણ કે આમાં કેટલા પરિવાર વિખાણા એક વિચાર તો કરો તમે બેન.
અશોકના રઘુડાને ફોન, અશોકને અશોકને ફોન કરી એટલે બાલ મામા આમ બાપુમાં પડ્યો. હવે એને છેવટે નગન બાપાને મોજ કરવા.